Bhildi Police દ્વારા ફરિયાદ ન લેવાતા હાઈકોર્ટના આદેશથી ફરિયાદ નોંધાઈ. વડાવલ ખાતે તારીખ તેર આઠ બે હજાર ચોવીસના રોજ બપોરના ત્રણેક વાગ્યાના સુમારે સોમાજી જયરૂપજી સાંખલા, મહેશજી સોમાજી સાંખલા, મોતીજી જયરૂપજી સાંખલા અને કેસાજી જયરૂપજી સાંખલા સહિતના લોકો ખેતરના શેઢે આવેલ બાપદાદા વખતની શેડની દિવાલ તોડવા આવ્યા હતા. ત્યારે તેઓને આ દિવાલ તોડવાની ના પાડવામાં આવતા તેઓએ ઉશ્કેરાઈ જઈ હોબાળો કર્યો અને મા બેન સમા અપશબ્દો બોલવા લાગ્યા અને આ બધું સાંભળી ભરતજી સોમાજી સાંખલા ત્યાં દોડી દિવાલ તોડવા લાગેલ અને અપશબ્દો બોલવા લાગેલ, જે અંગે તેઓ કહેવા લાગ્યા કે અમારા બનેવી અને અમારા ઉપર અગાઉ ફરિયાદો કરી છે તે પાછી ખેંચી લેજે, નહીંતર તને ખોટી ફરિયાદો કરાવી ફસાઈ દઈશું અને જાનથી મારી નાખીશું તેવી ધમકીઓ આપી જતા રહ્યા હતા. આ સિવાય તેઓએ શેડની દિવાલને આશરે રૂપિયા ચાળીસ હજારનું નુકસાન કર્યું હતું. ત્યારબાદ તારીખ એકવીસ આઠ બે હજાર ચોવીસના રોજ અમદાવાદ મુકામે હાજર હતો તે સમયે પડોશી તલાજી જયરૂપજી સાંખલાના ફોન ઉપરથી ફોન આવ્યો અને તેઓ કહેવા લાગ્યા હતા કે અમારા ઘરે લગાવેલ સીસીટીવી કેમેરા નીકાળી દો. ત્યારે મેં તેઓને કહ્યું હતું કે હું હાલમાં અમદાવાદ છું, ઘરે આવું એટલે વાત કરીશ. તેમ કહેતા તલાજીએ ફોન કાપી દીધો અને ફરીથી ફોન કરી મને કહેવા લાગ્યા કે હું તારા કેમેરાથી ડરતો નથી અને તારા કેમેરા હું તોડી નાખીશ, તારાથી જે થાય તે કરી લેજે. તે સાથે અપશબ્દો બોલવા લાગ્યા અને જાનથી મારી નાખવાની પણ ધમકીઓ આપી હતી. ત્યારબાદ ફોનમાં સીસીટીવી કેમેરાનું લાઈવ હોય મેં મારા ફોનમાં જોતા આ પડોશી તલાજી લોખંડના સળિયા વડે મારા ઘરે લગાવેલ કેમેરા તોડી દઈ આશરે રૂપિયા અઢાર હજારનું નુકસાન કર્યું છે. આમ ઘરે લગાવેલ સીસીટીવી અને શેડની દિવાલ તોડી આશરે રૂપિયા અડતાલીસ હજારનું નુકસાન કરેલ હોય આ તમામ લોકો મારી માલિકીની જમીનમાં જવાનો રસ્તો કે જે સોમાજી અને કેસાજીના ખેતરમાંથી જતો હતો ત્યાંથી અમને જવા દેતા નથી કે અમને વાવેતર પણ કરવા દેતા નથી. તેથી હું મારી માલિકીની જમીનમાં વાવેતર કરવા જાઉં ત્યારે આ લોકો જાનથી મારી નાખવાની ધમકીઓ આપતા મંગલજી સાંખલાએ આ છ શખ્સો વિરુદ્ધ ભીલડી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે.